રાજકોટ શહેરમાં મકાન માલિકે જમીનમાં બનાવેલા પાણીના ટાંકાનો વાલ્વ બંધ કરવા માટે મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર બેઝ સફાઈ કામદારને બોલાવ્યો હતો, જેમાં યુવક ટાંકીની અંદર ગયા બાદ ટાંકામાંથી બહાર ના આવતા મકાન માલિકે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી કે જેમાં યુવકને બેભાન હાલતમાં ટાંકાની બહાર કાઢવામાં આવ્યો હતો, જે બાદ 108 મારફતે સારવાર અર્થે કર્મીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો હતો. યુવકના મોતથી ચાર દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી છે, તો બે બહેને એકનો એક ભાઈ ગુમાવ્યો હોવાનું જાણવા મળી આવ્યું છે. મળતી જાણકારી અનુસાર રાજકોટ શહેરના જામનગર રોડ ઉપર સ્લમ ક્વાર્ટર નંબર 68માં મહેશ ચૌહાણ રહેતો હતો કે જે મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટર બેઝ પર સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતો હતો. ત્યારે 27 વર્ષીય મહેશને અમીન માર્ગ પર અર્જુન પાર્કમાં રહેતા મકાન માલિકે પોતાના ઘરમાં પાણીના મોય ટાંકામાં રહેલો વાલ્વ બંધ કરવા ઉતાર્યા હતા. જોકે બાદમાં તે બહાર નીકળતા લોકો દ્વારા ફાયર બ્રિગેડને 108ને જાણ કરવામાં આવતા ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મહેશનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, જે બાદમાં મહેશને તાત્કાલિક 108 મારફતે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ યુવાનને મૃત જાહેર કર્યો હતો. મૃતક યુવાનના બનેવીના જણાવ્યા પ્રમાણે યુવાન રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતો હતો. જો કે અમીન માર્ગ ઉપરના મકાનના ટાંકાનો વાલ્વ બંધ કરવા માટે ઉતરતા તેનું મોત નીપજ્યું હતું, જેથી આ બાબતે માલવિયા નગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.